સુરત શહેરના સેવાભાવી કાર્યકર્તા એવા ઘનશ્યામભાઈ બિરલાએ પોતાના જન્મદિન નિમિત્તે 106મી વખત રક્તદાન કરીને ઉજવણી કરી હતી. સુરત શહેરના સામાજિક અગ્રણી અને સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરતના પ્રમુખ તેમજ રેડ ક્રોસ બ્લડ બેંકના કોઓર્ડિનેટર ઘનશ્યામભાઈ બિરલાએ પોતાના જન્મદિન નિમિત્તે 106મી વખત રક્તદાન કરી ઉત્તરાયણ આંગણવાડીના બાળકો સાથે ઉજવણી કરી હતી.
ઘનશ્યામ બિરલા, પ્રમુખ શ્રી સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત. આજરોજ મારો 59મો જન્મદિવસ છે. એ નિમિત્તે મેં 106 વાર રક્તદાન કરી અને મારા જન્મદિવસની ઉજવણી કરી. તેમજ ઉત્તરાયણ આંગણવાડીના બાળકોની સાથે એક સરસ એવો પ્રોગ્રામ કરી, એ જે બાળકો ખુશ થાય, જેની અંદર ઠંડા પીણા, નાસ્તો અને ગિફ્ટ વગેરે ભેટ આપી અને બાળકોની અંદર બી એક જન્મદિવસની ઉજવણી, મારા જન્મદિવસની નિમિત્તે આ લોકોના જે ઝૂંપડપટ્ટીના બાળકો જે ભણવા આવે છે એ લોકોની ચહેરા ઉપર જે મને ખુશી જોઈ અને મને જે આનંદ થાય છે, હું મારા જન્મદિવસની ઉજવણી દર વખતે એ રીતે જ કરું છું. અને આ તકે મારી આપના માધ્યમથી સર્વેને વિનંતી છે કે જન્મદિવસની ઉજવણી તો લોકો પાછળની સંસ્કૃતિ કરે છે, જેને આપણે રોકી નથી શકવાના, પણ મારી આ તકે વિનંતી છે કે કોઈ એવા સેવાના કાર્ય કરી અને ખાસ તો રક્તદાન કરી અને આપ આપની જન્મદિવસની ઉજવણી કરો, વૃક્ષારોપણ કરો. કોઈ આ રીતે આંગણવાડીના બાળકોની સાથે તમે તમારો જન્મદિવસ મનાવો. આ રીતે કરી સેવાના કાર્યો થકી આપ આપની જન્મદિવસની ઉજવણી જ્યારે કરો ત્યારે ખરેખર આ રીતે એક સાર્થક ગણાય. અને આ તકે સર્વેને, સર્વે મિત્રોએ જે મારી સાથે આવી અને જે મને એક ઉત્સાહ પ્રેરક મારી સાથે આવીને જે જન્મદિવસની ઉજવણીમાં ભાગ છે એ લોકોને હું આભારી છું. વંદે માતરમ, ભારત માતા કી જય.